મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યકક્ષાના કિસાન સન્માન સમારોહ અન્વયે તુવેરની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની બિહારના ભાગલપુરથી વર્ચ્યુઅલ પ્રેરક ઉપસ્થિતિમાં ગુજરાતના એકાવન લાખ એકતાલીસ હજારથી વધુ કિસાન પરિવારોને અગિયારસો અડતાલીસ કરોડ રૂપિયાની સહાય કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તા અન્વયે ડીબીટીથી ચૂકવવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યભરના બે પચાસ શૂન્ય શૂન્ય વધુ ખેડૂતોએ વડાપ્રધાનના સંબોધનનું અને રાજ્યવ્યાપી સમારોહનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. વડાપ્રધાનએ દેશના ખેડૂતોની આવક વધારવા અને ખેડૂતોને સહાયરૂપ થવાના કિસાન હિતકારી અભિગમથી એકસો ટકા કેન્દ્ર સહાયિત આ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમી જાહેર કરેલી છે. આ યોજના અંતર્ગત કિસાન પરિવારોને પ્રતિવર્ષ કુલ છ હજાર રૂપિયાની સહાય ડીબીટીથી ત્રણ સમાન હપ્તામાં ચૂકવવામાં આવે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે તુવેરની ટેકાના ભાવે ખરીદીનો પણ વર્ચ્યુઅલ પ્રારંભ કરાવ્યો હતો.